VADALI શહેરની નવરાત્રિમાં મહિલાઓની સુરક્ષાને લઈ VADALI પોલીસ અત્યારથી જ એક્શનમાં આવી છે. નવરાત્રિમાં ખેલૈયાઓ બનીને રોમિયો કે ચોર ટોળકી સક્રિય થઈ તો તેને પકડવા હવે ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાના સ્વાંગમાં પોલીસ પણ આવા રોમિયોને પકડવા તૈયાર છે. મહિલાઓની છેડતી કરનાર રોમિયો જ નહીં, પણ હવે ચોર ટોળકીને પકડવા માટે પણ મહિલા પોલીસની she team નવરાત્રી મહોત્સવમાં એક્ટિવ બનશે. આગામી 22 સપ્ટેમ્બરથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, તેવામાં VADALI પોલીસ દ્વારા લોકોની સલામતીની સાથે સાથે મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે VADALI પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે. આ બાબતે VADALI પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઢેરિયાએ જણાવ્યું હતું કે VADALI શહેરના તમામ ગરબા આયોજનની એક બેઠક બોલાવી હતી, જેમાં VADALI શહેરની પ્રખ્યાત માણેક ચોક નવરાત્રી, મહાકાળી મંદિર, ચામુંડા માતાજી મંદિર, રાજપૂત સમાજ સહિતના તમામ ગરબા આયોજનને અનુરોધ કર્યો હતો કે નવરાત્રી ચોકમાં ફરજિયાત સીસીટીવી લગાવવા તેમજ તમામ જગ્યાએ પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. તેમજ પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે VADALI શહેરની તમામ નવરાત્રી મહોત્સવમાં શી ટીમની સાથે પોલીસ સિવિલ ડ્રેસમાં પણ ગરબાની રમઝટ વચ્ચે બાજ નજર રાખશે.